બાપા સીતારામ બધાને. આજે આપણે જાણીશું નાના બાળકોનું ભણતર કેવું થઈ ગયું છે ને કેવી રીતે. આપણે ગામડાની અંદર બધા રહેતા હોઈએ છીએ, શહેરમાં રહેતા હોય છે, પરંતુ જે ગામડાઓમાં જે માણસો રહે છે એવું વિચારે કે આપણું બાળક શહેરમાં જશે તો સારી રીતે ભણશે. અને એક્ઝામ્પલ તરીકે આપણે પાલીતાણા શહેર લઈએ, કારણ કે પાલીતાણાના અમે રહેવાસી છીએ. તો પાલીતાણાવાળો માણસ શું વિચારે કે અમે ભાવનગરમાં બાળકને ભણાવશું તો બાળક સારી રીતે ભણશે, નોકરી લેશે. અને જે ભાવનગરમાં રહેતા હોય એ વિચારે કે આપણા ભાવનગર મૂકીને અમદાવાદ, સુરત, વડોદરા કે મોટી મોટી એવી સિટીમાં ભણતર ભણાવશું તો બાળકનો વિકાસ થશે અને સારી એવી પ્રગતિ કરશે. અને જે મોટા મોટા શહેરમાં ભણતા હોય બાળકો, એના મા બાપ શું વિચારે? એના મા બાપ એવું વિચારે કે હાલો આપણે અમદાવાદ કે વડોદરા કે સુરતની અંદર જે મા બાપ હોય એવું વિચારે કે આપણા બાળકને અમેરિકા કે અલગ અલગ એવા મતલબ દેશમાં વિદેશમાં ભણવા મોકલશું તો એ ભણતરમાં હોશિયાર થશે અને અમારી સેવા કરશે. પરંતુ આ બધાની એક મહત્વાકાંક્ષાઓ બાળા બાળક ઉપર હોય છે, કારણ કે એવું વિચારે છે કે નાનપણથી જ તે જન્મે ત્યારથી એ બાળકની અંદર એવા સપનાઓ જોવા મળે છે કે મારું બાળક આ બનશે, મમ્મી એવું કહે છે કે આ મારું બાળક બનશે. પરંતુ જ્યારે એનો વિકાસ અને ભણતર એનું પૂરું થવા આવે, અઢાર કે વીસ વર્ષનો થાય, પરંતુ જ્યારે મા બાપ એવું વિચારતા હોય કે આ સપનાઓ મારા પૂરા કરશે, એની મમ્મી એમ કહેશે કે આ મારા સપનાઓ પૂરા કરશે, પરંતુ એવું કંઈ નથી હોતું. જ્યારે એ માણસ કે વિદ્યાર્થી જ્યારે મોટો થાય છે અઢારથી વીસ વર્ષનો, જ્યારે એને એ ફિલ્ડમાં જવું હોય એ ફિલ્ડની અંદર તે નોકરી કરે છે અને કરવી જોઈએ, કારણ કે જે મનનો વિષય હોય, આપણા મનની અંદર ઈચ્છાઓ હોય કે મારે આ નોકરી કરવી છે અને આમાં મને ખબર છે કે આ વસ્તુ આવે છે, તે નોકરી કરવામાં તે વધારે ખુશ રહેશે. અમુક અમુક એવું વિચારતા હોય કે મા બાપ કે તું આ જ નોકરી લે, આ જ કર, પરંતુ બાળકને બીજા વિષયમાં રુચિ છે તો તમારે શું કરવા એ બાળક ઉપર પ્રેશર કરવું જોઈએ? એ તો પોતાનો ધંધો કરવા માટે તૈયાર જ છે, નોકરી કરવા માટે તૈયાર જ છે. પરંતુ મા બાપને પણ અત્યારમાં સમજવાની જરૂર છે કે તમારા સપનાઓ હોય એવી રીતે બાળકના પણ સપનાઓ હોય. બાળકને જેવું ઘડતર આપીએ એવું તે ઘડતર પ્રાપ્ત કરે છે. પરંતુ અમુક અમુક સમયે બાળકોના વિકાસ પ્રમાણે એને બધા કાર્ય કરવા દેવા જોઈએ, એને મતલબ ટોકવું જોઈએ કે આ નોકરી કરવાથી આ ફાયદો થાય છે, આ કામ કરવાથી આ ફાયદો થાય છે. એ મા બાપની ફરજ છે. પરંતુ એને રુચિ કઈ જગ્યાએ છે, જે જગ્યાએ એને ઇન્ટરેસ્ટ હોય, જેમાં એને મજા આવતી કામ કરવાની, એ એને કામ કરવા કરવું પડે અને કરવા દેવું પડે. તેથી એનો વિકાસ પણ થાય અને આગળ જતાં તે સારી એવી પ્રગતિ પણ કરી શકે. તો આ બધાનો એક આ વિડીયો બનાવવાનો એક સારાંશ એ છે કે જે માણસ એવું વિચારતા હોય ને કે ગામડાઓમાંથી સિટીમાં લઈ જાય, સિટીવાળા બીજા વિદેશમાં લઈ જઈએ તો આપણા બાળકનો વિકાસ થાય, પરંતુ હાલના સમયની અંદર જેટલા પણ ગામડા ગામડામાંથી જે નોકરિયાત છે, જે પોતાના મા બાપ સાથે રાખીને પોતે નોકરી કરે છે અને સેવા કરે છે, ગામના વિકાસમાં પણ તે અગત્યનો ફાળો આપે છે, તે સિટીની અંદર નથી હોતું. કારણ કે સિટીની અંદર બસ એક જ કામ હોય છે કે એકબીજાને કોમ્પિટિશનમાં રહેવું, એકબીજાને ક્યારે આપણે આગળ નીકળવું એવું હોય છે. પરંતુ જે સાંસારિક ધર્મ કરમ અને જે પૂર્વજોના વારસો કે આપણું કુટુંબ શું કહેવાય, પરિવાર શું કહેવાય, માણસો ગામડાના કેવા હોય, ત્યાંનું વાતાવરણ કેવું હોય, નદી કેવી હોય, નાળા કેવા હોય, ગામડાના મંદિર કેવા હોય, બધી રીતે બાળકનો વિકાસ થતો હોય. પ્રાથમિક શાળામાં પણ અત્યારમાં બધી રીતે અભ્યાસ સારો જ થતો હોય છે, બધા શિક્ષકો પણ સારા હોય છે. આ બધાનો એક જ સાર છે કે બાળકનો વિકાસ ગામડાથી શરૂ થાય છે. જો ગામડાઓમાં જ તે સારી રીતે ભણશે, તેના મા બાપ પૂરેપૂરું ધ્યાન આપશે, તો તેને બધી રીતે એની પરિસ્થિતિની એને ખબર રહેશે. તો આ આટલો જ આપણે વિડીયો બનાવીએ. ગામડું તો ગામડું કહેવાય. ગામડામાંથી અમે અત્યારમાં બધી નોકરીએ આવેલા છીએ. અત્યારમાં હાલ હું કાશ્મીરમાં નોકરી કરું છું. તો એવું નથી હોતું કે સિટીમાં રહીએ તો જ નોકરી મળે. જો મનમાં વિશ્વાસ હોય, દ્રઢતા હોય, ધ્યેય હોય, તો આપણે ગામડાઓમાંથી પણ સિટીમાં, ગામડાઓમાંથી પણ આપણે સારી જગ્યાએ નોકરી લઈ શકીએ છીએ. ગામડાવાળો માણસ અત્યારમાં સિટીમાં નોકરી કરે છે અને કરતો જ રહે છે. પરંતુ એક આવો એક ધારણા બની ગઈ છે કે મા બાપ બધું જે વિચારતા હોય એવું અત્યારમાં નથી. બાળકનો વિકાસ તેની પાયામાંથી જ થાય છે. જેવી રીતે એક ઝાડ હોય નાનું અમથું, તો એની નજીક એક દંડી બાંધી દો, એક દંડી એટલે આપણે એક લાકડી બાંધી દો, તો એ ઝાડવું છે નાનું અમથું, એ સીધે સીધું એ એનું થડ ઊંચું થાય છે. તેવી રીતે મા બાપે પણ એક દંડી રૂપે, ટેકા રૂપે તેનો સાથ આપવો જોઈએ. બસ આટલો જ વિડીયો. તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. બાપા સીતારામ બધાને.